આ બાળક કોનું છે?
આ ભાઈનું.
હમ
માં એ દેખતી નથી.
બે વર્ષ થયા માડી, એના જન્મથી જ દેખાતું નથી. હા, બધી જગ્યાએ.
આમ ફેરવ તો હમણાંથી દેખતી નહીં.
ના માં, ના માં, ડૉક્ટર એવું જ કહે છે માં.
જન્મ જન્મની સાથે છે,
હા, જન્મની સાથે જ માં, પ્રી મેચ્યોરિટી સાત મહિને બાળક થઈ ગયું હતું, બરોબર. પણ એ વખતે શું ડૉક્ટરે કીધું હતું કે કોઈ ચાન્સ નથી, પણ ભગવાનની દયાથી બચી. પણ એના મહિના પછી ખબર પડી કે એના આંખની પ્રોબ્લેમ છે, દેખાતું નથી એમ માડી.
બિલકુલ નહીં દેખાતું.
ના, બિલકુલ માડી.
ભલું થાય ભગવાનનું.
તમે કંઈક નિરાકરણ આપો માં.
અલા થોડી તો દયા રાખવી હતી. કેમ કહું ભગવાનને, કહું ભગવાનને, એ મન ઠપકો દેવે એને ઠપકો દો. હું કરું કે?
તમે કરતા હરતા હો માડી, તમે કોઈ
અરે પણ ભગવાન જ એવી રચના રચીને મોકલે છે તમને, તો એમાં માર હું શું કરું મન કે?
એટલે અમારે કઈ દુઃખ
ભગવાન રચના એવી રચરચ કરે છે, શું કરું?
અમારાથી કારી કઈ વડવાઓથી માડી ભૂલ થઈ ગઈ હોય કે હા દેવ કોઈ અમારે દુઃખ હોય તો માડી અમને જાણ કરો, તો અમે એનું તમે નિરાકરણ આપો, સાચા માર્ગે લઈ જાઓ અમને.
એટલે તો તારી વાત બરોબર છે કે તમારા વડીલો તમને બતાવી નથી ગયા, તમારા વડીલો તમને બતાવી નથી ગયા એટલે તમને ખબર નથી.
હા માડી,
એટલે તમે તમે ગુનેગાર નથી. તમારા વડીલો, તમારા પરદાદા, દાદા બાપુજીએ બતાવ્યું હોત તો તમે પૂજત ન.
હા પૂજત માડી, હા
તમે પૂજવા વાળા છો, તમે માન માનવા વાળા છો, પણ વડીલો ગુનાને ભૂલ કરી ગયા એની સજા તમે શું કરવા ભોગવો?
હા માડી, સાચી વાત માડી,
અને હેડો તમે ગુનો ભૂલ ને બધું કરી તો બાળકને શું કરવા મળવી જોઈએ?
સાચી વાત માડી.
એટલે મેં તમને નહીં કીધું, તમારા વડીલો નહીં કીધું, હું ભગવાનને કહું, મહાદેવને કે નારાયણ, હે કૃષ્ણ ભગવાન, ક્યાં ગયો તું? આની પર દયા કર, દયા કર એમ કહો. ભગવાનને દયા નહીં આવ્યું હોય
આવી છે માં.
એમની ગુનાની સજા જે માતાએ આલી હોય, આ સજા કહેવાય ને, માની સજા કહેવાય.
હા માં, હા માં,
તમે મન તમારો જેવો શ્રદ્ધા ને તમારી જેવો ભાવ છે, માં એવી કામ કરશે, માં એવું હાલશે.
હા માં,
આપણે માને પ્રાર્થના કરીએ કે માં તું હારા રાખજે.
દેવના ગુનાને ભૂલો કરવા વાળા તો ગતારિયા. આજે એક નાનું બાળક દુખી થાય છે.
હા માં,
અરે ર, જે તમારી અસલ જનેતા હતી એને તમે નથી જોઈ શકતા, અને આ એની જનેતા નથી જોઈ શકતી.
સાચી વાત માડી, બહુ દુઃખ થાય છે.
હા, દુઃખની વાત કહેવાય ને.
હા માડી.
માં સંતાનનું મોં જોઈ શકે છે, પણ સંતાન એનું માનું મોં નથી જોઈ શકતી. અત્યારે તો એને બધું અંધારપટ લાગતું હશે.
હા.
માના ખોળામાં બેઠી છે એટલે એવું લાગતું છે કે મારી મા મન રમાડસ. આ દુનિયા કેવી છે, સંસાર કેવો છે, મનુષ્ય કેવો લાગે છે, ભગવાન માતાજીના ફોટા કેવા છે, ભગવાન માતાજીના મંદિર કેવા છે, એ તો એને દેખાતું જ નહીં હોય ને.
હા માડી. હા માડી. નહીં દેખાતું માં.
જો કદાચ અસલ માતા હોય ને તો કાળકા છે, હું માતા છું.
હા માં, ખરા તમે ખરા.
મારી તને સલાહ, હું તને એક સલાહ આપું છું કે બધાએ બધાએ ના પાડીને બધાએ તમને મૂકી દીધા ને
હા માડી. હા માડી. હા માડી.
અને કીધું, હું તમારી સામું જોઈને વાત નથી કરતી, અને મેં તો મહાદેવને તમારી સામું ઠપકો આલ્યો.
હા માડી. હા કીધું માડી, કીધું તમે.
મેં તો કીધું ને કે ભગવાન આમના આંધળા કરવા તા આને શું કરવા કરી નહીં, આમને મારવા તા આને શું કરવા મારી, પણ કદાચ લેખ લખ્યા હશે એવા મારા નારાયણે, ભગવાને, મહાદેવે, રામે લખ્યા હશે.
હા કીધું માડી. સાચી વાત માડી. સાચી વાત માડી.
ભલે એને લખ્યું છે પણ વાંચી બતાવું છું તો અમૃતની મેલડી.
હા માડી, ખરા.
ભલે એને જેવું લખ્યું. જો હું તમને એમ કહું છું કે તમારા વડીલો કાળકા માતાના પૂજવાનું બંધ કર્યું એટલા તમે દુખી છો.
હા માડી. હા માડી, ખરા.
અસલ અસલ જોવા જાય, અસલ અસલ તમારો વંશ જોવા જાય અસલ, તો વાઘેલા વંશના થાવ છો તમે.
હા બરોબર.
કોના થાવ છો?
વાઘેલા વંશ.
હા, વાઘેલા વંશના તમે થાવ છો ને તમારી અસલ જનેતા, તમારી અસલ કુળદેવી પાવાની દેવી કાળકા થાય છે.
હા માડી.
જો તાર જોવાનો કે પાવાગઢની કાળકા માતાની બે આંખો છે ને આની બે આંખો નથી.
હા માડી.
છે નથી ના?
સાચી વાત માડી.
પણ જો તમે સાચી માતા ભજવા આવ્યા હોય ને અસલ જને તમારા પાસે લેવા હોય આયા હોય ને, તો મને વચન આલીને જા કે હું પાવાગઢ જઉં છું અને માતાની પાસે દીકરીને મૂકું છું અને માતાને એવું કહો કે માં ગમે તે થાય દીકરીને જોતી કરજે, અને માં દીકરી જોતી થાય હું પેલો તારા પાવાગઢ બતાવીશ.
હા માડી. હા માડી. સાચું માડી.
એની બે આંખો, એની બે આંખો છે ને, પણ એની તો હજારો આંખો છે.
હા માડી. હા માડી.
તમને એની બે આંખો દેખાય છે, મને દેખાય છે એની પાસે હજારો આંખો છે, તો હજારો આંખોમાંથી બે આંખો નહીં હાલ
હા માડી, આપી દેશે માં.
હાલ છે ને.
સાચી માં.
હું પ્રાર્થના કરીશ, હું એને વિનંતી કરીશ, હું મેલડી કે જવા દે, જવા દે, આજે સો બસો કે પાંચસો વર્ષ થયા હશે, પણ મૂળ તો તને પૂજવા વાળા છે ને, તારી ભક્તિ કરવા વાળા છે ને.
હા. હા હા માડી.
તમે તો જીવો એટલું જીવો, પછી આનું કોણ,
સાચી વાત માડી, કોઈ નહીં એનું.
એનું કોણ? જેનું કોઈ નહીં એનો પરમાત્મા. લોકો કહે છે જેનું કોઈ નહીં એનો ભગવાન છે, પણ હું કહું છું કે જેનું કોઈ નહીં એની હું માતા છું.
સાચી વાત માં.
હું તમારા વત્યા ભગવાન મહાદેવને કહું છું કે કઈક કાળકાનો ભગવાન શંકર તમે કાળકાને મનાવજો ને કાળકાને કહેજો કે દીકરીને સુરતા હાલ, દીકરીને આંખો હાલ, એવું હું પ્રાર્થના કરું છું.
ના ના મનાઈશું માં. હા માડી,
પાવાગઢ દીકરીને કાળકાને લઈ જાઓ, બેને ભેગા કરો, બેનો સંગમ કરો અને કામ હાથમાં રાખીને કહેજો, હાથમાં રાખીને કહેજો કે માં દીકરીને દેખાતું નથી, માં શું ગુનાને ભૂલ થઈ ગયા ખબર નથી, પણ અમને તારા ઉપર શ્રદ્ધા વિશ્વાસ બહુ ઘણો ભાવ છે માં.
લઈ જઈશું માં.
તે માં તું અમારી કુળદેવી છો, કુળનું રતન દેનારી છો, પણ માં આજે અમે તારી બે આંખો જોઈએ છે અને માં જેમ તે અમને બે આંખો આલી છે અને અમે સંસારને જોઈએ કે છે, એવી રીતે તારી પાસે હજારો લાખો ને કરોડો આંખો છે, એમાંથી બે આંખો આ દીકરીને આલી દે.
હા હા માડી, આજીજી કરશું માં.
અને માં એવું કહે છે કે માં મારી દીકરીને બે આંખો આવે તો વાગતા ઢોલે બાવન ગજા બાવન ગજની ધજા લઈને હોનાની બે આંખો તને ચડાવવા આવીશ.
હા માડી, હા ચડાવીશું, તમે કોઈ દિલથી કરશું.
જો હું એટલું ભાળું છું કે આને કોઈક દેખતી કરે ને અને આ આ જ્યોતિ થાય ને તમને, અને એ તમને જ્યોતિ થાય ને તો એક જ છે પાવાની દેવી કાળકા.
હા માડી, હા માડી, હા માડી,
કોઈ તમારો હાથ નહીં પકડે,
હા માં, કોઈ નહીં પકડે માડી.
કોઈ પકડશે નહીં. તમે રામાપીરની ભક્તિ કરી, પણ ભક્તિ કરી સાચા હૃદયથી, પણ કંઈક રહી જતું હતું ને જીવનની અંદર,
હા માડી, હા માડી, સાચો માર્ગ નતો મળતો.
આ રહી જતું હતું તે આ પૂરું કર્યું.
હા
દેવે તો દેવે તો માતાજીએ તો કંઈક તો ઊભા રાખ્યા ને,
હા માડી,
કોક તો જગ્યાએ માતા નડી ને.
હા નડી નડી માં,
પણ એમ કહું છું કે તમારા વતી હું મેલડી કાળકાને પ્રાર્થના કરીશ અને હું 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 કાળકાને કહીશ કે માની જા, તારા છે તું એની છો.
સાચી વાત માડી તમે.
જો કદાચ આ જો દેખા આ આ ભલે અત્યારે દેખાતું નથી એને, પણ આને આને દેખતી કરે ને તો કાળકા કાળકા ને કાળકાશ.
હા માડી, કાળકા.
આ દીકરીને પાવાગઢ લઈ જજો અને આમ રાખજે ને કાળકાને પ્રાર્થના કરજે કે માં દીકરી તારી છે ને તું આની છો. તે હજારો લાખો ને કરોડો અમારા ગુના થયા, પણ અમારી કુળદેવી કાળકા અમારે તને પૂજવી છે ને બે આહાડી તારું ભજન કરવું છે.
હા માડી,
તે માં ગમે તે થઈ ગયા ગુના, પણ માં દીકરીને સુરતાલ, માં દીકરીને તારામાંથી બે આંખોના તેજ પોર.
હા માડી, કરશું.
અને હે જગત જનની, હે જોગમાયા, લોકો એવું કહે છે કે તું કાળીમાંથી કાળી એટલે તું મહાકાળી છો. તે હે જગત જનની જોગમાયા, મારી દીકરી જોતી થાય બાવન ગજની ધજા ઢોલ હાથે વગાડતો હોનાની બે આંખો તને ચડાવાય, પણ મારી દીકરીના આંખો હાલ અને તારા દીકરીનું જીવન પરિવર્તન થાય તો માંજે.
હા માડી, ખરું. બે આંખો ચડાવીશું માડી, ચડાવીશું માડી,
હું સદુ સપરા નદી ગંધર્ભિયા મેલડી બોલી હતી.
કરશું માડી, દિલથી દિલથી ભક્તિ કરશું માટી.
તમારી રાહ જોઈને કાળકા બેઠી છે પાવાગઢમાં, તો દીકરીને લઈને જાઓ.
હા માડી, જઈશું જઈશું માડી.
કોઈ જીવાડવા નહીં આવે.
ના ના માં.
હું તો પરમાત્માને ઠપકો આલું છું. લોકો કહે છે ને કે ભગવાન ભગવાન ભગવાનનું ભજન કરે, હું ભગવાન ઠપકો આલું છું કે હે પરમાત્મા, હે ઈશ્વર, આનો શું દોષ હતો કે આના આવી સજા આલી? પરમાત્મા કહે વર્ષોથી કોઈક રહી જાય છે, એને ઊભું રાખ્યું.
હા હા માડી,
તારે મેં એવું કીધું કે જેને જેને ઓલવી હોય ને એને કે પાછું જગાડ.
ખરું માં ખરું.
એને ઓલવી કાઢ્યું છે તો એ જગાડ છે ને.
હા માં,
મારે તો એટલું જ કરવું છે આ કળિયુગની અંદર કે માં છે ને એની દીકરીને જોઈએ એક હશે ને એવી રીતે દીકરીને માન જોવે.
ખરું માં ખરું.
જો કદાચ તમારો સાચો ભાવ હોય ને, સાચો ભાવ, તો મનમાં બધું છોડી દો, કોઈ દુઃખ નથી.
સાચા.
હું બેઠી છું, બોલું છું, મનાવું છું, પણ એટલું કહું છું કે રિહાઈ ગયેલીને મનાઈ લેજો.
બસ માડી, મનાઈ લઈશું માડી,
અને એટલું કહું છું કે જ્યાં મોકલું છું ત્યાં જતા રહેજો.
અમે જતા રહીશું માં.
જીવાડશે ને તો કાળકા, અને મારવા હોય તોય કાળકા, પણ કાળકાના દીકરી સમર્પણ કરી દે, કાળકાની દીકરી હોંપી દે.
હા માં ખરી.
અને એવું કહે કે મા કાળી અમારી કુળદેવી આ દીકરીને બે આંખો હાલ, બે રતન હાલ, મા દીકરી જોતી થાય એવું કંઈક આશીર્વાદ હાલ.
હા માડી.
માં વાગતા ઢોલે માં એક હોનાની બે આંખો લઈને આવીશું.
હા માં.
મેં નથી માગ્યું, મેં મેલડીએ માગ્યું કે મારા માટે લઈને આવજે, હું ના માગું, મારે જોઈતું જ નથી તો હું શું કરું?
ના માં, ના ના માં.
મારી ફરજ તો એવી છે, મારી ફરજ તો એવી છે ને મારો ભાવ એવો છે ને મારું સપનું એવું છે કે મા દીકરી અને દીકરી માં ન જોવે.
હા માડી, ખરું માડી ખરું.
અને હું બેઠી છું ઉશિંદ મનસપરા નદી ગદરપિયા મેલડી, એ કાળકાનું ભજન કરજો અને કાળકા ઉપર શ્રદ્ધા અને વિશ્વાસ અને ભાવ રાખજો.
હા માડી,
એક દાડો દીકરી જ્યોતિ થશે, મારો આશીર્વાદ છે.
પૂરી શ્રદ્ધાથી ભજન કરશું.
મુશિંદ મનસપરા નદી ગંધર્પિયા મેલડી એવા આશીર્વાદ આલું છો, કારણ કે કંઈક મારા આના લેખ હશે અને નારાયણ વચ્ચે પડ્યો છે. તોય હું ભગવાનને કહું છું કે જવા દેજે ભગવાન મહાદેવ. જેમ હું કાળકાને કહું છું કે છોડી દે એવી રીતે ભગવાન તમે કહેજો કાળકાને કે છોડી દે.
ના ના માજી કરશું.
એટલે પાવાગઢ જાઓ અને અરજી કરો, એને મનાવો. તમારા વડીલો ગુના કરીને ગયા છે એટલે તમારે જવું પડે. તમે દીવો કરતા નથી એટલે કરવો પડે. એટલે કાળકા માને આટલી અરજી કરીને, આટલી પ્રાર્થના કરીને ઘરે જઈને દીવો કરજો, મહાકાળીના નામનો ચોખાનો નિવેદ ધરાવજો, એક શ્રીફળ ધરાવજો અને બેહીન બે દીવા આગળ આખું પરિવાર માફી માગજો ને કહેજો કે મા દીકરીને તારામાંથી થોડું તેજ આલજે, તારા તારા હજારો તારી પાસે રતન છે એમાંથી બે રતન એને આલજે માં, કે તારો દીવો જોઈએ કા. જેમ જેમ દીવા કરશો, જેમ જેમ સમય જશે એમ એમ પરિવર્તન થશે. હું નારાયણની સાક્ષી અમૃતની જોગમાયા મેલડી બોલું છું, હું ભગવતી બોલું છું. એક રહી જાય છે, એક જ આ કાળકા રહી જાય છે એટલે દુખી છો. કોઈ માને ના માને, કોઈને શ્રદ્ધા હોય ના શ્રદ્ધા હોય, કોઈકનો વિશ્વાસ હોય ના વિશ્વાસ હોય, કદાચ દુનિયાએ બધાએ તને ના પાડી હોય,
હા માં.
બધાએ ના પાડી આખી દુનિયાએ, પણ એવું કહું છું કે કાળકા કોઈ દાડો કોઈને નિરાશ નહીં જવા દે.
ના ના માડી, ખરા હો તમે.
મને એના ઉપર મને પૂરેપૂરો એના પર શ્રદ્ધા અને વિશ્વાસ છે કાળકા ઉપર. કારણ એ જ કહું છું કે જે બતાવું છે એ કરો, જ્યાં મોકલું છે એ કરો, જ્યાં ઘરે જઈને દીવો કરીને પ્રાર્થના કરવાની છે એ કરો, કારણ કે એને ઓલવ્યું છે ને તો એ જગાડશે.
ના ના ના,
મારા શબ્દોનો ઓળખો, કારણ કે ઓળખો તો ઓળખાય ને.
ખરું માડી, ખરું. ના માડી, તમે ઓળખાય.
તમે માંગ માંગ ના કરશો, મારે કંઈક આલવું છે અને તમે માંગો છો કંઈક.
ના ના.